તાપી જિલ્લામાં આવેલા ઉકાઈ ખાતે દશેરાના પાવન પર્વ અને ગાંધી જયંતિ નિમિત્તે અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકો માટે સરકારે તાપી જિલ્લાના આઠ તાલુકા તરીકે ઉકાઈ તાલુકાને જાહેર કર્યો છે, જેનો વિધિવત ઉકાઈ ખાતે આવેલ જૂની જલ ભવન કચેરી ખાતે પ્રારંભ કરતા રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રભારી મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યરત કરાતા ઉકાઈ સહિત તમામ સમાવેનો ગામના લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
સમગ્ર દેશની અંદર આજે આનંદનો માહોલ છે, એટલા માટે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે પહેલા નવરાત્રિથી દેશની એકસો ચાલીસ કરોડ જનતાને જીએસટીનો લાભ આપ્યો છે. એનાથી તમામ લોકોને જીવન જરૂરિયાતની જે વસ્તુ છે એનાથી ખૂબ લાભ થવાની છે. સાથે સાથે આજે દશેરાના દિવસે, ગાંધી જયંતિના દિવસે અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ગુજરાતના સત્તર તાલુકાઓની ભેટ આપી છે, જેને લઈને સમગ્ર ગુજરાતની આજે આનંદનો ઉત્સાહનો માહોલ છે. સાથે સાથે એક થરાદ અને વાવ એક નવા જિલ્લાની પણ રચના કરી છે. આજે તમામ તાલુકાઓ, જિલ્લાઓ આજે ગાંધી જયંતિના દિવસે લોકોને અર્પણ કર્યા છે. ત્યારે આ સોનગઢની અંદર, આ તાપી જિલ્લાની અંદર જે સોનગઢ તાલુકો એમાંથી છૂટો પડીને ઉકાઈ તાલુકો બન્યો છે, ત્યારે ઉકાઈની આજે સાત તાલુકા હતા, તાપી જિલ્લાની અંદર આઠ તાલુકાની રચના થઈ છે. જે એકસો નવ્વાણું ગામ હતા એ ગામો ઓછા થઈને હવે ખાલી સડસઠ ગામો, એટલે લોકોએ જે સવારથી સાંજ સુધીનો જે ટાઈમ બગડતો હતો એ ટાઈમ ના બગડે, લોકોને સુવિધા મળે અને એની સાથે સાથે યોજના છે, યોજના બી લોકો સુધી સારી રીતે પહોંચી શકે એ તમામ પ્રકારની સુવિધાઓ થવાની છે. આ સત્તર તાલુકાને લઈને સમગ્ર ગુજરાતની અંદર બસો પાસઠ તાલુકા થઈ ગયા છે અને ચોત્રીસ જિલ્લાઓની રચના થઈ છે.
જબ્બર પઠાણ, Divyang News, Tapi.